સીતાને મોકલી દીધી વનમાં. અને મેં તો લખેલું હતું એ વાંચ્યું કે ભાઈ સીતા પ્રેગ્નન્ટ હતી અને રામ એવું કહે છે કે ભાઈ તને શું ઈચ્છા છે તો તારી ઈચ્છા પૂરી કરી દઉં. પછી સીતા એવું કહે છે કે મારે ઋષિ મુનિઓની એક રાત સેવા કરવી છે. અને પછી અને આ તો મેં તો આમાં લખેલું છે રામાયણમાં, વાંચો કોક દાડો, તમારા બાપની પેઢીમાં કોઈ દાડો વાંચી, એમાં કેટલા કાંડ આવે એ ખબર છે? તો કોક દાડો વાંચો, પછી તમે જીત્યા નિલેશ જોડે આવી દલાલી કરવા આવજો તમારા કાલ્પનિકની, કે અમારો કાલ્પનિક સાચો જાતિવાદી નતો. એટલા માટે જ મારે કહેવું પડે છે કે જાતિવાદી હતો અને હવે તમે જાતિવાદી ના બનો, કેમ કે અમારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન છે, તમારા બાપને પણ માનવું પડે અને તમારી ઓલાદોને પણ માનવું પડશે, બરોબર? એટલે આ સાથે હવે થોડોક વાણીને વિરામ.
જય માતાજી, જય હિન્દ, જય ભારત. મેં તમને કાલે કીધું હતું ને કે જીત્યો નિલેશ વિડીયો બનાવશે, બરાબર? અને બનાવ્યો અને ગેરશબ્દ પણ બોલ્યા, પણ આપણે કોઈ એનાથી ફરક નથી પડવાનો, બરાબર? આ આવી રીતના આવા દલ્લા આપણી મા બેન હુંબાર ફેમિલી વિશે ગેરશબ્દ બોલવા બોલે અને આપણે ડરી અને પછી એને આપણે કોલ ન કરીએ કે અથવા એને ન ફિટ કરાવીએ તો આપણા જેવા કોઈ મૂર્ખના સરદાર નથી. એવા લુખા હોય, બરાબર? આ અંગ્રેજો ગયા હોય ને આ બિયારણ છોડતા ગયા હોય, એટલે આ ભારત મારે અને ભારતની હિન્દુ દેવી દેવતાનું અપમાન કરતા હોય. અને જે રામાયણનું અપમાન કર્યું છે, રામનું અપમાન કર્યું છે, તો જીત્યા નિલેશ તારા એવિડન્સ ઓલરેડી પુરાવા છે જ તે. દુનિયાની કોઈ તાકાત તને માફી મંગાવ્યા વિના નહીં રહેવા દે, એટલું યાદ રાખજે. અને તારા ઉપર જે કાંઈ થાય ને, કારણ કે તું વિદ્રોહ કરીશો, બરાબર? અમારા ભારતની અંદર, અમારા ભારતની અંદર તું ભારતનો ન કહેવાય ભડવા, એટલું યાદ રાખજે, બરાબર? ગેરશબ્દ બોલીને તું મા બેન બોલીને એવી વસ્તુ કરે છે એટલે તારાથી અમે બી જવી છે એમ, બરાબર? તારી શકલ જો, એક તમાશાનો ગરાગ છો તું, એક જ તમાશાનો, બરાબર? અને ઓલા દેવાયત ખબર કહે છે ને મોરે મોરો, તો કોક દીક બાપુ ભેટો થાય તે દી વાત હવે, બરાબર? આ તને છે ને ધમકી નથી આપતો, હું તને કહું છું તારી હકીકત, બરાબર? અને ધર્મના નામે તું જે તું તરી ખાશું ને એ છોડી દેજે, એટલું યાદ રાખજે. તારામાં એટલી તાકાત નથી. તું મને એમ કહેશો કે તું ફલાણા ભાઈને કે એમ, તો તારામાં તાકાત નથી, તું નથી કહી શકતો, તારામાં તાકાત નથી, તું નથી કહી શકતો એને, બરાબર? તારે એ બહાના કાઢી અને હિન્દુ દેવી દેવતાનું અપમાન કરવું છે, આ તારો લક્ષ્ય છે, બરાબર? તો દીકરા મારા, આજે નહીં તો કાલે આનો તારે જવાબ આપવો પડશે, બરાબર? આપવો જ પડશે. અને હા, હું જનતા દળ અને આરએસએસ અને શિવસેના આ લોકોને તમામને આ બળવાના હું નંબર નાખું છું નીચે, અને એક નાનો એવો વિડીયો ક્લિપ નાખું છું, તમે સાંભળજો.
તમે પહેલાં સાંભળી, મારી વાત સાંભળી નહીં, પણ આ ભડવાની વાત સાંભળી અને એનો હોય જો મા જાનકી વિશે જે નાઇટની વાત કરી છે અને એ પાછો એવું કહે છે કે આમાં રામાયણમાં લખ્યું છે, પણ રામાયણમાં લખ્યું છે કે નથી લખ્યું એ વાંધો નહીં, પણ આ સીતાજીને અને રામને બદનામ કરવાનું આનું મોટું કાવતરું છે. આ વિદ્રોહ કરવા માટે છે, આ દેશદ્રોહી છે, બરાબર? તો આનો કોન્ટેક નંબર નાખું છું આ ભડવાને, અને તમને ગેરશબ્દ પણ બોલશે તો જીત્યા નિલેશ તને જ કહું છું, બરાબર? તું ગેરશબ્દ બોલીને અમારી મા બેન વિશે બોલી અને તને એમ લાગ્યું કે અમે ડરી જાવ એમ. વધારે બોલવું નથી. એટલે આરએસએસવાળાને, શિવસેનાવાળાને, ગૌરક્ષકવાળાને આ એના માટે જ કોન્ટેક નંબર નાખું છું ને જનતા માટે, બરાબર? આ બીજા યુટ્યુબવાળા કોઈ આનો કોન્ટેક ન કરે, કારણ કે આને એ બાને તમારું રેકોર્ડિંગ મેકી અને મૂકશે. પણ આ લોકોને એના માટે કહું છું કે આજે આપણે નહીં બોલવી, આજે નહીં બોલવી તો આ આ માત્ર ને માત્ર જીત્યો નિલેશ જ છે, બીજો કોઈ નહીં, બીજા કોઈ સમાજના નથી. દલિત સમાજને હું પ્રણામ કરું છું અને દલિત સમાજ અત્યાર સુધીના અમે વિડીયો બનાવ્યા છે, પણ કોઈએ પણ રામનું, બરાબર, રામાયણનું આવી રીતે જે વસ્તુ નથી કદી. આ કાયદેસર કાયદેસર વસ્તુ આ ભાઈ કરે છે, એટલે આને નોટિસ કર્યા જેવું છે. તો વિડીયો પાછળ જો એકવાર તમારા રૂવાડા ઊભા થઈ જાય. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
સીતાને મોકલી દીધી વનમાં. અને મેં તો લખેલું હતું એ વાંચ્યું કે ભાઈ સીતા પ્રેગ્નન્ટ હતી અને રામ એવું કહે છે કે ભાઈ તને શું ઈચ્છા છે તો તારી ઈચ્છા પૂરી કરી દઉં. પછી સીતા એવું કહે છે કે મારે ઋષિ મુનિઓની એક રાત સેવા કરવી છે. અને પછી અને આ તો મેં તો આમાં લખેલું છે રામાયણમાં, વાંચો કોક દાડો, તમારા બાપની પેઢીમાં કોઈ દાડો વાંચી એમાં કેટલા કાંડ આવે એ ખબર છે?